રવિવારે પરિવારજનોની નજર સામે જ સાપ્તાહિક ન્યૂઝના પેપરના સંચાલક એવા જુનેદની જિલ્લાની બ્રિજ પર સારા જાહેર ઘાતકી હત્યા કરાઈ હતી, જે મામલે એક આરોપી હાલ પકડાયો છે. જોકે પત્રકારો દ્વારા પત્રકારની હત્યાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે તે માંગ સાથે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી આજરોજ રજૂઆત કરવામાં આવી છે. રવિવારના રોજ રાંદેર જિલ્લાની બ્રિજ પર સુરતના સાપ્તાહિક ન્યૂઝ પેપરના સંચાલક જુનેદ પઠાણની પત્ની અને પુત્રીની નજર સામે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. પરિવાર સાથે જતા જુનેદ પઠાણની મોપેડને કારથી ટક્કર મારી પાડી દીધા બાદ હત્યારાઓએ ચપ્પુના ઘા મારી રેંસી નાખ્યો હતો, જેને લઈને સમગ્ર પત્રકાર જગતમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તો સામે જુનેદના કૌટુંબિક શાળાઓ તેના મળતિયાઓ દ્વારા હત્યા કરાઈ હોય, જેને લઈને કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે અને હત્યારાઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તે માંગ કરાઈ હતી.
હું પરવેઝ મોહમ્મદ નઈમ પતરાવાલા, પત્રકાર. અમે આજે કમિશનર કચેરી આવ્યા છે કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા. અમારા ખાસ સાથી મિત્ર પત્રકાર જુનેદભાઈ પઠાણ ઉપર રવિવારના રોજ બપોરે જિલ્લાની બ્રિજ ઉપર હિચકાર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં તેમનું મોત નીપજ્યું હતું અને રાંદેર પોલીસે આ બાબતે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અમારી માંગણી એવી છે કે આ તપાસ જે છે એ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે અને જે કેસ છે એ ફાસ્ટ ટ્રેકમાં ચલાવવામાં આવે. આ માંગણી અમે લઈને કમિશનર સાહેબને પાસે આવ્યા હતા. કમિશનર સાહેબે અમને ખાતરી આપી છે કે તપાસ પણ નિષ્પક્ષ થશે અને તે જે છે એમાં ઇન્વેસ્ટિગેશન કરાવીને એવું તો તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપીશ. એક માણસની ધરપકડ કરવામાં આવી છે એવું રાંદેરે કાલે ડિટેક્શન આપીને જણાવ્યું હતું. બીજા કોઈ આરોપીઓ પકડાયા નથી એવું કે હાલ સુધીમાં કંઈ જાણવા મળ્યું નથી.
સુરતમાં સાપ્તાહિક ન્યૂઝપેપરના સંચાલક જુનેદ પઠાણની કરેલી હત્યાને લઈને હાલ તો પત્રકાર જગતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.